Ahmedabad ખાતે Gujarat University Convention and Exhibition સેન્ટરમાં નેતૃત્વની દિશા અને ભૂમિકા આ વિષય પર ચાર દિવસીય વ્યાખ્યાનમાળા અને પ્રદર્શનનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આરંભ કરાવ્યો હતો. ભારતીય વિચાર મંચ દ્વારા આજથી ચૌદમી નવેમ્બર બે હજાર પચીસ સુધી આ વ્યાખ્યાનમાળાનું આયોજન કરાયું છે. તેમાં સંઘની સો વર્ષની યાત્રાના વિચારો, નેતૃત્વ, પ્રસંગો અને ઐતિહાસિક દસ્તાવેજ ઉપર પ્રકાશ પાડવામાં આવશે. વ્યાખ્યાન સ્થળે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શતાબ્દી યાત્રાનો મલ્ટીમીડિયા શો, દસ્તાવેજોનું પ્રદર્શન અને શતાબ્દી યાત્રાના મહત્વપૂર્ણ પ્રસંગોના પ્રદર્શનનું પણ આયોજન છે.
સો વર્ષથી રાષ્ટ્રહિત સર્વોપરીની ભાવના સાથે પોતાના કર્તવ્ય પથ પર આગળ વધી રહી છે. સામાન્ય રીતે કોઈ પણ સંસ્થાની આટલા વર્ષોની યાત્રામાં વૈચારિક બદલાવ જોવા મળતો હોય છે, પણ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એક એવી મહાન સંસ્થા છે જેના વિચારોની દ્રઢતા સો વર્ષમાં વધુ ગહન બની છે, વ્યાપક થઈ છે અને લોકોમાં રાષ્ટ્ર પ્રથમની ભાવના જાગૃત કરવામાં પણ સફળ રહી છે. આજે આપણે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શતાબ્દી યાત્રા, નેતૃત્વની દિશા અને ભૂમિકા ઉપર મંથન કરવા માટે એકત્રિત થયા છે. આવનાર સમયમાં સંઘની ભૂમિકાને વધુ સક્ષમ બનાવવામાં ભારતીય વિચાર મંચ દ્વારા આયોજિત વ્યાખ્યાનમાળા, પ્રદર્શની અને મલ્ટીમીડિયા શો આપણું માર્ગદર્શન કરતા રહેશે.